પોરબંદરના છાયા રણ વિસ્તારમાં વરસાદી અને ગટરના પાણીના કારણે લોકો સૌથી વધુ અસરગ્રસ્ત બન્યા છે અને તેઓ કોઈ રોગચાળામાં સપડાય નહીં તેવા ઉમદા હેતુ સાથે પોરબંદરની સામાજિક સંસ્થાઓના ઉપક્રમે આજે આઈસીયુ mobile વાન મારફતે સર્વરોગ નિદાન કેમ્પનું બે સ્થળોએ આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની તાલુકા બ્રાન્ચના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા અને પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવાએ જણાવ્યું છે કે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા બ્રાન્ચ અને પાયોનિયર ક્લબ ઓફ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે આજે સાંજે પાંચથી છ છાયા રિલાયન્સ મોલની બાજુમાં અને સાંજે છ થી સાત મહાકાલેશ્વર મંદિર, છાયા રેલવે ફાટક પાસે mobile વાન મારફતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા પંદર દિવસથી વરસાદને લીધે ફેલાયેલા પાણીજન્ય રોગોના ઇલાજ માટે આઈસીયુ mobile વાન મારફતે નિષ્ણાત ડોક્ટરો દ્વારા નિદાન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં તાવ, શરદી, ઉધરસ, ચામડીના રોગોના નિદાન અર્થે જનરલ ફિઝિશિયન, ચામડીના ડોક્ટર, ઈએનટી ડોક્ટર વગેરેની ટીમ તથા બ્લડ યુરિનના પરીક્ષણ માટે જરૂરી લેબોરેટરીની સુવિધા, પોર્ટેબલ યુનિટ તથા જરૂરી દવાઓ આપવામાં આવશે.